આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતમાં માવઠાના મારથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. કમોસમી વરસાદના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. ત્યારે ગુજરાત સરકારે ખેતી પાકને થયેલા નુકસાનનું સર્વે કરવા સૂચના આપી છે. હજી પણ 3 દિવસ ગુજરાતમાં કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. વલસાડ, નવસારી, વાંસદા, ડાંગ, પંચમહાલ, વડોદરા, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, સાવરકુંડલા, બોટાદ, ઈડર અને અરવલ્લી સહિતના પંથકમાં પડેલા કમોસમી વરસાદના પગલે કેરી, ચીકુ, કેળા, પપૈયા, તલ, બાજરી, જુવાર, ડુંગળી સહિતના પાકને નુકસાન થયું છે. મોટાભાગના ખેડૂતોમાં તૈયાર પાક હતો એમને નુકસાન થતાં ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. જો કે ગુજરાત સરકારના કૃષિપ્રધાન રાઘવજી પટેલે કહ્યું હતું કે ખેતીવાડીમાં નુકસાન થયું હોય એમનું સર્વેનું કામ ચાલુ કરવા સૂચના આપી છે. બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે નીતિન ગડકરીએ મોટું નિવેદન આપ્યું છે. આપણે કોઈને કોઈ પાસે સાંભળ્યું જ હશે કે 15 વર્ષથી વધુ જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે. જો કે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું હતું કે આ વાત સાચી નથી, 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. બીજા અગત્યના સમાચાર સામે નજર કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરીથી મહિલાઓના ખાતામાં નાણાં આપવાનો વાયદો કર્યો છે. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કામાં હિમાચલ પ્રદેશની એક રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમારી સરકાર આવશે એટલે પહેલા ગરીબોની યાદી બનાવવામાં આવશે, પછી દરેક પરિવારની એક મહિલાના ખાતામાં 5મી જુલાઈએ 8500 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, પછી આ દર મહિને પૈસા આવતા રહેશે. બીજા સમાચાર સામે નજર કરીએ તો કાળઝાળ ગરમીથી રાહતની રાહ જોઈ રહેલા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કેરળ બાદ ચોમાસું તમિલનાડુ અને કર્ણાટકમાં પહોંચી ગયું છે. 10 જૂન સુધીમાં મહારાષ્ટ્ર અને ગુજરાત, 15 જૂન સુધીમાં મધ્યપ્રદેશ અને 27 જૂન સુધીમાં દિલ્હી પહોંચે તેવી શક્યતા. આવી સ્થિતિમાં ગરમીથી પરેશાન લોકોને ટૂંક સમયમાં ગરમીથી રાહત મળશે.